Umbergaon તાલુકાના દહેરી ખાતે રૂપિયા ચાલીસ લાખના ખર્ચે નિર્માણ પામનાર કોમ્યુનિટી હોલનું ધારાસભ્ય રમણભાઈ પાટકરના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સરપંચ ધનેશભાઈ, ઉપસરપંચ ઉમેશભાઈ સોલંકી, તાલુકા પંચાયત સભ્ય દિનેશભાઈ, ગ્રામ પંચાયત સભ્યો નીતિનભાઈ, ગામના અગ્રણી બાબુભાઈ, ચંદ્રેશભાઈ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ખાતમુહૂર્ત પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. દહેરી ગ્રામ પંચાયત વિસ્તારમાં પંચાયતની ટીમ દ્વારા લોકોને સુવિધા ઉપલબ્ધ થાય તે માટે વારંવાર ધારાસભ્ય રમણભાઈ પાટકરને રજૂઆત કરી વિવિધ વિકાસ કામો માટે મંજૂરી કરાવી લોકોને સુવિધા મળે તે માટે સતત પ્રયત્નશીલ રહે છે. દહેરી ગ્રામ પંચાયતમાં સુવિધા સંપન્ન પંચાયત કચેરી, બે જેટલા સ્થળો પર સ્મશાન ગૃહ તેમજ અન્ય સુવિધાઓ માટે રજૂઆત બાદ વહીવટી મંજૂરી મળતા આગામી ટૂંક સમયમાં કામો શરૂ કરાશે. કોમ્યુનિટી હોલ માટે વહીવટી મંજૂરી મળતા આજરોજ ધારાસભ્ય રમણભાઈ પાટકરે ખાતમુહૂર્ત કર્યું હતું અને કાર્યક્રમમાં ઉપસ્થિતોને ધારાસભ્ય રમણ પાટકરે સંબોધન કર્યું અને કાર્યક્રમના અંતે ધારાસભ્ય રમણભાઈ પાટકર અને ઉપસરપંચ ઉમેશભાઈએ વિકાસના કામો અંગે વિસ્તૃત જાણકારી આપી હતી.
દહેરી ગામની અંદર અહીંયા ચાર ગામ નોટિફાઈડ એરિયાની અંદર આવે છે અને જેનું નામ છે સર્વ સર્વગ્રાહી યોજના હેઠળ પચીસ લાખ રૂપિયા અહીંયા એક અમે કોમ્યુનિટી હોલ મંજૂર કર્યો છે. એ કોમ્યુનિટી હોલની અંદર સારી સુવિધા બેસવાની રહેશે, માઇક મંડપની વ્યવસ્થા રહેશે અને એમાં અમે પચીસ લાખ રૂપિયાની અંદર ગામને કોઈ પણ સાર્વજનિક કામ કરવા હોય તો આ હોલમાંથી કરી શકે એટલા માટે અહીંયા બે હોલ અમે આપ્યા છે. એક અહીંયા આપ્યો છે અને એક કામડી સમાજ વિસ્તારની અંદર પણ આપ્યો છે. એટલે લોકોને માટે કોઈ સારી વ્યવસ્થા ઊભી થાય એ હવે અમારું જોવાનું છે. હોળી પહેલાં આ ત્રણસો કરોડ રૂપિયાના જે મોટા મોટા કામો જે છે એ અમે શરૂઆત કરી નાખીશું, કામ પૂર્ણ પણ થઈ જશે અને લોકોની જે અપેક્ષા છે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ મુદ્દો વિકાસ વગરનો ન રહી જાય એની ચિંતા કરી અને અમે આ કરી છે. આપણે આજના આ કાર્યક્રમની અંદર અમારા અહીંયા માન્ય સરપંચ શ્રી ધનેશભાઈ તથા તાલુકા પંચાયતના સભ્ય દિનેશભાઈ તથા ઉપસરપંચ ઉમેશભાઈ અને અમારા નીતિનભાઈ કામડી, તમાજ બાબુભાઈ, એ બધા જ આગેવાનો અહીંયા આજે ઉપસ્થિત રહ્યા છે. હું સૌને આવકારું છું. કાર્યપાલક ઇજનેર પણ અહીંયા ઉપસ્થિત છે અને સમગ્ર કામ ઝડપની અંદર થાય, ત્રણ મહિનાની અંદર કામ ઊભું થઈ જાય એ પ્રકારની અમારી આ યોજના છે.
ગ્રામજનોને જે સુવિધા પૂરી પાડવા પંચાયતની ટીમ દ્વારા કામગીરી થઈ રહી તે અંગે બે શબ્દ.
હું ઉમેશભાઈ સોલંકી, ઉપસરપંચ, દેહરી ગ્રામ પંચાયત. મારી ટીમના સરપંચ ધનેશભાઈ, મારા તાલુકા પંચાયતના સદસ્ય એવા દિનેશભાઈ અને અમારી આખી સમગ્ર ટીમ, નીતિનભાઈ વગેરે, અમારા વડીલ બાબુ કાકા એને આખી ટીમ, અમારા માટે ખૂબ ખુશીની વાત છે. આજે કોમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. રમણભાઈ પાટકરના હસ્તે, એમના હસ્તે ખાતમુહૂર્ત થવાનું છે. પચીસ લાખનો હોલ છે, પ્લસ બીજા દસ લાખ રૂપિયા જેવા પંચાયતમાંથી, એટલે ટોટલ પાંત્રીસ લાખ રૂપિયાનું આખું આયોજન છે. આ સાથે જ ટોટલ દહેરીમાં પંચાયત ભવન સાઠ લાખ રૂપિયા, તે ઉપરાંત અમારું કામડી સમાજમાં બી એક મોટો કોમ્યુનિટી હોલ બનવા જઈ રહેલો છે. સ્મશાન ગૃહમાં પણ અત્યારે જવારવાડીમાં સ્મશાન ગૃહ, રામવાડીમાં સ્મશાન ગૃહ, એમ કરી ટોટલ ગામમાં લગભગ પોણા બે કરોડ રૂપિયાના કામોનું આપણે આજે અહીંયા સ્ટાર્ટિંગ થવાનું છે. એનું પહેલું ખાતમુહૂર્ત રમણભાઈ પાટકરના વરદ હસ્તે અત્યારે જવારવાડીમાં થાય છે. વર્ષોથી આ વિસ્તારના લોકોની માગણી હતી કે ભાઈ, કોમ્યુનિટી હોલ અમારા અમને જરૂર છે અને એના કારણે અમે પાટકર સાહેબને રજૂઆત કરી હતી અને એ રજૂઆતના અનુસંધાને અમને હોલ મળ્યો છે. એટલે અમે પાટકર સાહેબનો બી આભાર માનીએ છીએ, અમારી પાર્ટીનો પણ આભાર માનીએ છીએ કે ભાઈ, અમને આ બધી ગામના લોકોના માટેની સુવિધા એ લોકો ઉપલબ્ધ કરી રહ્યા છે.